નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ. આજના દિવસે શિષ્યો દ્વારા ગુરુપૂજન કરી યથાશક્તિ ભેટ ગુરુના ચરણોમાં વંદન કરી આપવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના ભવ્ય ઉત્સવ આણંદ જિલ્લામાં ઠેર ઠેર ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ખંભાત તાલુકા તેમજ શહેરમાં વિવિધ જગ્યાઓ, મંદિરો અને આશ્રમોમાં ગુરુ પૂર્ણિમાના ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખંભાતના પ્રસિદ્ધ અને ચમત્કારિક શ્રી નિત્યાનંદ આશ્રમ ખાતે પણ આજરોજ ગુરુ પૂર્ણિમા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખંભાત તાલુકામાંથી ગુરુ પૂર્ણિમા ઉજવણી કરવા શ્રી નિત્યાનંદ આશ્રમ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ શિષ્યો ગુરુવંદન કરી પધાર્યા હતા અને શ્રદ્ધાપૂર્વક પૂજન કરી તેમજ ગુરુને વંદન કરી ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કહેવાય છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે નિત્યાનંદ આશ્રમ ખાતે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે, જેનો ભક્તો મોટી સંખ્યામાં લાભ લે છે. Bureau report, Shailesh Pandya, editor, Khambhat.